તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. તો મારા ભાઈઓ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો વિજય સુવાળાને લઈને સૌથી મોટો ખુલાસો થયો છે. આખરે શું છે સંપૂર્ણ વિગતવાર માહિતી તમને વિડીયોની અંદર આપવાનો છું. અને ખરેખર શું વિજય સુવાળા ઉપર ખરેખર હુમલો થયો છે કે પછી વિજય સુવાળા છે એમને કોઈ રબારી દીકરીનું અપમાન કર્યું છે? તો ચાલો, સંપૂર્ણ વિગતવાર માહિતી છે એ મારા ભાઈઓ તમને વિડીયોની અંદર આપવાનું છું, એટલે ખાસ કરીને વિડીયો છે એ તમે છેલ્લે સુધી જોતા રહેજો. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને તમે નવા આવો છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને એની સાથે સાથે જો તમને ભાઈ વિડીયો પસંદ આવે તો તમારા બધા ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને બીજા લોકોને પણ આ માહિતી મળી શકે. હવે તમને ખબર છે કે સોશિયલ મીડિયામાં અત્યારે બે ચર્ચાઓ ચાલી રહી છે. એક પહેલી ચર્ચા તો એ છે કે વિજય સુવાળાએ રબારીની દીકરીનું અપમાન કર્યું છે અને બીજી ચર્ચા એ થઈ રહી છે કે વિજય સુવાળા ઉપર હથિયારો અને તલવાર લઈ અને હુમલો કરવા માટે આવ્યા હતા. તો આ બેમાં સચ્ચાઈ કેટલી છે? તો સૌથી પહેલાં વાત કરવામાં આવે તો રબારી દીકરીનું અપમાન કર્યું છે, આ પ્રાથમિક માહિતી મળી રહી છે. એને લઈને કોઈ હજી મોટો કોઈ ખુલાસો નથી થયો, આ સોશિયલ મીડિયામાં મળતી માહિતી છે. અને બીજો ખુલાસો એ છે મારા ભાઈઓ કે વિજય સુવાળાની જે ગાડી લઈને જતા હતા વિજય સુવાળા, ત્યારબાદ કેટલાક અજાણ્યા શખ્સો દ્વારા વિજય સુવાળા ઉપર હુમલો કરવાનો કોશિશ કરી હતી. આ વાત તો મિત્રો એકદમ સાચી છે અને આખા સોશિયલ મીડિયામાં લોકો જાણે છે કે વિજય સુવાળા ઉપર હુમલો થયો છે, પણ ખરેખર હુમલામાં મિત્રો કંઈ જાનહાની નથી થઈ, આ તમને પહેલાં જ કહી દઉં છું. પરંતુ જેવી જ વિજયભાઈને ખબર પડે છે કે મારી ઉપર હુમલો થવા જઈ રહ્યો છે, ત્યારે એમને તરત જ 100 નંબર ઉપર કોલ કર્યો અને પોલીસ સાહેબને જાણ કરી હતી અને ત્યારબાદ પોલીસ સાહેબ પણ ત્યાં તાત્કાલિક ધોરણે આવ્યા હતા અને અજાણ્યા શખ્સો હતા એની સામે કાયદેસરની કાર્યવાહી પણ કરી છે. હવે સવાલ તો એ ઊભો થાય છે કે શા માટે આ લોકોએ વિજય સુવાળા ઉપર હુમલો કર્યો છે? કેમ કે તમને પણ ખબર હશે કે આ પહેલાં પણ વિજય સુવાળા છે અનેકવાર ચર્ચામાં આવી ગયા છે, પોતે કલાકાર છે. તો આખરે શા માટે કોઈ એવી નાનકડી ભૂલ થઈ છે કે પછી કોઈ બીજું અપમાન કર્યું છે કે જેના કારણે લોકો એમનાથી નારાજ થઈ રહ્યા છે? એ હજુ સુધી કોઈ માહિતી મળી નથી, પણ ચોક્કસપણે માહિતી મળશે તો એ તમને વિડીયોના માધ્યમથી આપતો રહીશ. બસ આજ માટે આટલું રાખીએ છીએ. હવે મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.